એના કારણે ખેતીમાં મોંઘા ભાવના બિયારણ, બટાકાના ખાતર બિયારણ બહુ મોંઘું, એના કારણે ખેડૂતોને બહુ નુકસાન છે. અત્યારે બી 2-2.5 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, વરસાદ બી ચાલુ છે અત્યારે. અને gujarat સરકારને ઓર રાજ્ય સરકારને નર્મ વિનંતી.
ગઈ રાત્રે મોડી રાત્રે વરસાદ પડવાથી લોકોનું વાવેતર અત્યારે બંધ થઈ ગયું છે. જો વધારે વરસાદ પડે તો ખેડૂતોને વાવેતરને જે વાયેલા બટાકા છે એમાં નુકસાન થાય અને જો વરસાદ રોકાઈ જાય તો સારું છે, નહીં તો પછી વધારે વરસાદ પડે તો કાપા ન વાવે તો ખેતરો જો કાપેલા પડ્યા છે એને પણ બટાકાને બીજને નુકસાન થાય. તો ઉપરવાળાની મહેરબાની છે કે ભાઈ આ વરસાદ રોકાઈ જાય તો ખેડૂતને સારી રીતે આસાનીથી વાવેતર કરી શકાય.
કાલ વાઢીને આ રાતે વરસાદ થયો, વરસાદમાં નુકસાન થયું. ઘાસચારો, બાજરી, આ દોણા કોઈ કોમના નથી રહેતા. ખાતર બિયારણ મોંઘું, ખેડાઈ મોંઘું, ડીઝલ તથા ખેડૂતને તો ભગવાને પાટું માથે પાટું મારી છે આ સાલ.